એસએસજી હોસ્પિટલમાં દર્દીઓને ઘરેથી પંખા લાવીને હવા ખાવી પડે છે. આમ તો એસએસજી હોસ્પિટલ એટલે મધ્ય Gujarat નું સૌથી મોટું હોસ્પિટલ, પરંતુ અહીંના ખાડે ગયેલા વહીવટને કારણે વારંવાર Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ વિવાદમાં જોવા મળતી હોય છે. વધુ એક વિવાદિત કહી શકાય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને આ દ્રશ્યો છે એસએસજી હોસ્પિટલના સર્જિકલ વોર્ડના, કે જ્યાં દર્દીઓને ઘરેથી પંખા લાવીને હવા ખાવી પડે છે, ગરમીથી રાહત મેળવવી પડે છે. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ અને તેમાં આટલી સુવિધા પણ દર્દીઓને પૂરી પાડવામાં નથી આવી રહી. એક તરફ આ દર્દીઓ હેરાન થઈ રહ્યા છે અને બીજી તરફ સત્તાધીશો એસએસજી હોસ્પિટલના તેઓ કામગીરી થઈ રહી છે, સુવિધા આપવામાં આવી રહી છે તેની દુહાઈઓ આપી રહ્યા છે, પરંતુ દ્રશ્યો કંઈક અલગ જ દર્શાવે છે. સર્જિકલ વોર્ડમાં દાખલ દર્દીઓ એક તો પહેલાં પોતાને જે દુઃખ છે, જે પીડા થઈ રહી છે, જે દર્દ થઈ રહ્યું છે તેનાથી પરેશાન છે અને બીજી તરફ અહીં ગરમી અને ઉકળાટથી પણ લોકો પરેશાન થઈ રહ્યા છે. તેવામાં ઘરેથી પંખા લાવીને હવા ખાવા આ લોકો મજબૂર બન્યા છે.
બંને જણા નહીં, પણ પેલા અનનોન.
શું થયું છે તમને?
પ્લેટ નાખી હતી, ઇન્ફેક્શન થયું હતું તો એ પ્લેટ કાઢી છે, હજી ઇન્ફેક્શન કાઢે છે, ઇન્જેક્શન આપીને દવા આપીને
અહીં પંખા નહીં ચાલતા, સાચી વાત છે? પંખા ચાલતા નહીં, સાચી વાત છે?
હા.
તમે ઘરેથી પણ પંખા લાયા છો, શું કહેશો?
હા, કશું નહીં, હવે એ તો શું કરવાનું એટલે.
આ ગરમીની સિઝન છે, લાગે છે કે હોસ્પિટલમાં હોવા જોઈએ?
પંખા હોવા જોઈએ. લોકો ઘરેથી લાવે છે યાર.
હવે એ નહીં ખબર મને.
તમે ક્યાંથી લાયા?
હું બજારથી, હું અહીંની નહીં એટલે બજારથી લઈને આવ્યા અમે.
તમે કેટલા દિવસથી છો યાર?
અઠવાડિયું થવા આવશે શનિવારે.
ગરમી લાગે પંખા ના હોય તો. લોકો ઘરેથી બી લાવે છે.
લાવે જ છે ને.
શું નામ આપનું?
શું?
નામ?
સલોની.
કેટલા દિવસથી છે?
શનિવારના.
પંખો નહીં ચાલતો?
ના, નહીં પંખા ચાલતા.
કેવું થાય છે યાર?
હે, ગરમી થાય.
તમે
ગભરામણ
હે?
ગભરામણ જેવું થાય તમે કહો છો એવું?
હા. હા, ગભરામણ થાય, બહુ ગરમી થાય.
તમે શા માટે તમે અહીં બાજુ લાયા છો?
હે?
શું થયું છે તમને? શું થયું?
શું થયું છે તમને?
આ એ કર્યું ઓપરેશન, પ્લેટ કરી.
લાગે છે કે આ ગરમીની સિઝન છે અને પંખો નથી, બહુ બેદરકારી કહેવાય હોસ્પિટલની.
હા.
કેવું થાય? શું થાય પંખો નહીં ચાલતો તો?
હમ. બહુ ગરમી લાગે.
કીધું આ લોકોને તમે?
હે?
આ લોકોને કીધું તમે પંખો નહીં ચાલતો એવું કીધું?
ના, નહીં કીધું તું તે બે મેડમ આવવાની.
આ કેટલા દિવસ થયા તમને?
શનિવારે જ આવ્યા.
શનિવારના આવ્યા છો.
હા.
કઈથી આવ્યા છો તમે?
અહીં શાનપુરથી આવ્યા.
શું નામ તમારું?
દક્ષાબેન.
આવ્યા છો?
અમે છોટાઉદેપુર થા.
એ પંખા ચાલતા નહીં,
પંખામાં એ ચાલે, એલા બંધ છે.
બંધ છે.
કેટલા દિવસથી બંધ છે?
હે?
કેટલા દિવસથી બંધ છે?
અમારે નહીં ખબર, અમારે તો 15 દિવસ હોવા બાજુ આ તો બાકી છે ને આ ચાલુ છે.
તમને કેટલા દિવસ થયા અહીંયા?
મેં 10-15 દિવસ થઈ ગયા.
પંખો જ નહીં ચાલતો?
હમ.
પંખો ચાલે છે?
ચાલે.
પંખા અમુક બંધ છે,
હા, કઈ કઈ પંખો આ તો ચાલે છે, પેલા બે ત્રણ બંધ છે.
બંધ છે. લોકો ઘરેથી બી લાવે છે?
હે?
ઘરેથી બી લાવે છે લોકો?
એ લાવે ને ઘરે થતા અમારે.
ઘરેથી લાવે? શું નામ તમારું? સાહેબ, સર્જિકલ વોર્ડમાં પંખા બંધ છે અને લોકોને ઘરેથી લાવવા પડે છે.
સર્જિકલ વોર્ડમાં મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું છે, એટલે એના લીધે અમુક જગ્યાએ આ બધી બનાવ બનેલ છે. આ માટે અમે ઇલેક્ટ્રિક વિભાગ અને પીઆઈયુ સિવિલને જાણ કરેલી જ છે અને હજી પણ અમે વારંવાર એમને કહેતા જ રહીશું. જરૂર પડશે તો એમને નોટિસ પણ આપીશું કે કામ જલ્દી પતાવે, પરંતુ જે બી છે આ મેન્ટેનન્સ એક્ટિવિટીના લીધે આ બનાવ બન્યો છે.
આ 10થી 15 દિવસથી બંધ છે, ત્યાંના પેશન્ટ કઈ ગયા છે
હા, એટલે એનું કારણ એ જ છે કે એ વિભાગોમાં બધું મેન્ટેનન્સનું કાર્ય ચાલી રહ્યું છે.
ને લોકોને ઘરેથી લાવવા પડે.
એ જો હકીકત હશે તો એના અમે ચોક્કસ એના પગલાં લઈશું. જે બી જેને પણ કહેવા જેવું હશે એને અમે ચોક્કસ કહેવડાવીશું.